मुक्तिदाता, समाज सुधारक, इतिहास के पाती, किताबों के साथी, उच्च कोटि के विद्वान, सिंबल ऑफ नॉलेज, अर्थशास्त्र के जानकार, महान शिल्पकार, मनुस्मृति के नाशक, बौद्ध के उपासक, जातीयता के बेरी, इंसानियत के पहरी, वर्तमान और भविष्य की आवाज, विश्व की सरताज, ऐसे डॉक्टर बाबा साहेब आंबेडकर जी को आज मैं कोटि कोटि नमन और प्रणाम करती हूँ। કાર્યક્રમને આગળ વધારતા જે અતિથિઓ છે એમનું સ્વાગત કરવામાં આવશે. आज कोई इस देश में किसी का मेहमान न होता, नहीं मिल पाती खुशियां हमें इस वतन में, अगर इस देश का संविधान बाबा साहब ने लिखा न होता।
જન્મોત્સવ તરીકે ઉજવી રહ્યા છીએ ત્યારે સ્ટેજ પર બિરાજમાન તમામ મહાનુભાવોને સંયુક્ત રીતે આવકારીએ છીએ અને કાર્યક્રમનો સમય ઓછો લેવાય એટલા માટે આપણે સીધા જ કાર્યક્રમને મહત્વ આપીએ છીએ. આજના કાર્યક્રમમાં મારી દૂર દૂર સુધી નજર દેખાય છે ત્યાં સુધી આપણે હજુ પણ એકસો ચોત્રીસ વર્ષ બાદ પણ છૂટા છવાયા રહેવા ટેવાઈ ગયા છે. જ્યાં સુધી છૂટા છવાયા છીએ, યાદ રાખજો મિત્રો, ત્યાં સુધી ટીચાવાના છીએ, ટીપાવાના છીએ. સંગઠિત નથી થતા ત્યાં સુધી આપણા કોઈનો પણ ઉદ્ધાર નથી થવાનો. હજુ મહિલાઓમાં સંગઠિતતા દેખાય છે, પણ આપણા ભાઈઓમાં જેટલી સંગઠિતતા જોઈએ એ દેખાતી નથી. હજુ નમ્ર વિનંતી કરું છું, જેટલા પણ મહાનુભાવો સ્ટેજ ઉપર બિરાજમાન છે એ તમામને સાંભળવા, સમજવા, એમના જીવનના અનુભવને જાણવા માટે દૂર રહેલા મિત્રો પણ સમિયાણામાં આવી જાય. આયોજક મિત્રોએ સરસ મજાની વ્યવસ્થા ગોઠવી છે. મંગુ આપણે કરી શકવાને શક્તિમાન નથી. આપણી પાસે પીઠબળ છે, આપણી પાસે સંવિધાનની મોટી તાકાત હોવા છતાં પણ આપણે હજુ જે મકામ પર પહોંચવા જોઈએ, જે મકાન પર પહોંચવા માટે બાબા સાહેબે સપનું સેવ્યું છે, એ મકાન પર આપણે પહોંચી શક્યા નથી. એની પાછળ બીજું કોઈ જવાબદાર નથી, આપણે પોતે જવાબદાર છીએ. અને કેવી રીતે જવાબદાર છીએ? તો કે આપણે સંગઠિત નથી થઈ શકતા. બાબા સાહેબે જ્યારે કહ્યું શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. આપણે શિક્ષિત બન્યા હોઈએ તો ઓટોમેટિક સંગઠિત થઈ જઈએ અને સંગઠિત થઈ જઈએ તો હું માનું છું કે સંઘર્ષ કરવાની જરૂરત ના રહે.
પણ સંઘર્ષ કરવો પડે છે એનો મતલબ એમ કે સંગઠિત નથી, અને સંગઠિત નથી થતા એનો મતલબ આપણે અક્ષર જ્ઞાન મેળવેલા લોકો છીએ, શિક્ષિત લોકો નથી. તો શિક્ષિત થવા માટે બાબા સાહેબનું એમના જીવનનું એક ઉદાહરણ તમારી સામે મૂકું છું. જ્યારે સવારથી સાંજ સુધી મજૂરી પાઈ બે પાઈ ને અઢી આના સુધી હતી, એ વખતે બાબા સાહેબે અંગ્રેજ ગવર્નર લીન લિથગો પાસેથી પાંચ લાખ રૂપિયાની સ્કોલરશીપ અભ્યાસ માટે મેળવેલી. એ પાંચ લાખની રકમ આજથી પચાસ સાહીઠ વર્ષ પહેલા કેવડી મોટી, પચાસ સાહીઠ નહીં સો વર્ષ પહેલા કેવડી મોટી હશે એ આપણે વિચારી શકીએ છીએ. અને એ લીન લિથગો પાસેથી પાંચ લાખ મેળવીને જ્યારે બાબા સાહેબે આપણા અનેક યુવાનોને એ ટાઈમે વિદેશ સુધી શિક્ષાની વ્યવસ્થા ગોઠવી, એ સમયને હું તમારી સામે મૂકી રહ્યો છું. ત્યારે ઓગણીસો ને બેમાં સાવજી મહારાજ, આ તમે ને હું જે બેઠા છીએ ને એ ભૂમિનું નામકરણ સાહુજી મહારાજ ઉપર છે. આજથી આધોઈ ગામના લોકો એક પ્રણ કરે કે અમે દત્તકમાં રહીએ છીએ એવું તો નહીં જ કહીએ, અમે સાહુજી નગરમાં રહીએ છીએ એવું જ કહીને સંબોધિત કરીશું. કારણ કે સાહુજી મહારાજ હતા તો બાબા સાહેબ સંઘર્ષ કરી શક્યા છે. તો એક સાથે જ્યારે પણ પરિચય આપવાનો થાય ત્યારે તમે એમ નહીં કહેવાનું હું દત્તકમાંથી આવું છું, દત્તકમાં જાઉં છું, દત્તકમાં રહું છું, હું સાહુજી નગરમાં રહું છું. એ સાહુજી મહારાજ જેમણે એ સમયે મૂક નાયક સામાયિક ચલાવવા માટે બાબા સાહેબને પચીસો રૂપિયાની સ્કોલરશીપ આપી. પચીસો રૂપિયાથી બાબા સાહેબે મૂક નાયક શરૂ કર્યું. મૂક એટલે બોલી નથી શકતા એવા લોકો, એનો નાયક એટલે એનો પ્રતિનિધિત્વ કરનાર, જે બોલી નથી શકતા એવાનું પ્રતિનિધિત્વ કરનાર વ્યક્તિને એ ટાઈમે જ્યારે પાંચ રૂપિયા છે ને પાંચ લાખ જેવા થતા હતા, એ ટાઈમે પચીસો રૂપિયા આપીને મૂક નાયક સામાયિક શરૂ કરવા માટે સાહુજી મહારાજે પ્રેરણા આપેલી. આ સાહુજી નગરની સાથે જોડાયેલી બીજી ઘટના કહું કે મહારાષ્ટ્રની અંદર સાહુજી મહારાજને શિવાજી મહારાજ જેટલો દરજ્જો આપવામાં આવે છે. શિવાજી મહારાજના એ
ધન્યવાદ. ખરેખર આજ ભાઈ કીધું સાહુનગર, મને યાદ ખબર પડી તમે સાહુનગરની વાત કરી. બાકી આપણે સાચી વાત નહીં, વાત મને મગજમાં હવે બેઠી ગયા સાહુનગર શું છે બધી વસ્તુ નથી મગજમાં નથી આપણને. હવે બધાને તમને ખબર છે, હવે ધ્યાન રાખજો એટલું થઈ તમારે. ખરેખર આજ બાબા સાહેબની જન્મ જયંતિ ઉજવવા માટે ખરેખર આટલા બધા પબ્લિક આજ આ ધોઈમાં ભેગી થઈને હજી આ ભાઈ વાત કરી સંગઠનની સાચી વાત છે, છૂટા છૂટા રહેવા એ વાત શું નોખી છે ને ભેગા થવા એ વસ્તુ નોખી છે. આમાં ધના માંડા જેવું કામ છે. જેટલા તમે સંગઠિત રહ્યો નજીક રહ્યો છો ને એટલું તમારું સંગઠન વધારે દેખાશે. અને ખરેખર મારા હો ભાગ્ય ખુમરભાઈ, હું અત્યારે મુંબઈથી આવું છું ડાયરેક્ટ પ્લેનમાં ભુજમાં ઉતરે ને ભુજથી ડાયરેક્ટ અહીંયા ગાડી ગોકે ભાઈ મને લેવા ડાયરેક્ટ અહીંયા ઉપર નથી. પાછો મને મોકો કેમ મળ્યો કે આપણે અહીંયા મને અત્યારે ખબર પડી મુંબઈમાં આ તો અહીંયા ઓછી છે, મુંબઈમાં અત્યારે પાંચ હજાર પબ્લિકમાંથી હું આવ્યો.
રાતે હું મુંબઈમાં એવી સિસ્ટમ બાર વાગે આ તમારે બાબા અમરસિંહની રેલી નીકળે. કેટલા વાગે મને ખબર નથી. મોદીભાઈ મને કે હાલો મારા ભેગા, અત્યારે કેમ તો રેલી મેં અમારી ટીની ન હોય તો કે ના, મુંબઈમાં આખીમાં બાર વાગે ચાલુ થાય. હા હા, બાર વાગે, બાર વાગે પાંચ હજાર માણસ રેલીમાંથી હું આવ્યો. કેટલા માણસ ભેગો મને ધન્યવાદ. હું અહીંયા લાભ મળ્યો ને અહીંયા લાભ મળ્યો આખીમાં. અને અહીંયા તો સંગઠન તમે વાત કરો ને પાંચ હજાર માણસો રેલીઓ. અને ભાઈ કો કઈ અંધારીમાં અમારા સેવ લાંબા બાળવાળા પેલો ફોન પહેરે નામ હું ભૂલી ગયો કોકનો, સંજયભાઈ જો એની આગેવાનીમાં પાંચ હજાર માણસો રેલીઓ, એટલી સંગઠન રેલી એટલી મજબૂત હતી. એની પ્રસ્થાન કરાવી એના ભેગો હું ગયો હતો. અને ખરેખર આથીમાં મને સહભાગ મળ્યો. ખરેખર <clears throat> ભાઈ બહુ સારી વાત કરી સંગઠન બાબા સાહેબની. બાબા સાહેબ તમારે બાબા સાહેબ એક આપણા નહીં, બાબા સાહેબ બધી અઢારે આલમના આગેવાન હતા, અઢારે આલમના ઘડવૈયા છે, એક સમાજના નહીં, અઢારે આલમને એટલું એને માર્ગદર્શન આપ્યું છે અને અઢારે આલમને એમને લખ્યું છે. ખરેખર ધન્યવાદ. અને આ મને આમંત્રણ આપ્યું તો મને ભાઈ કહેવા હતા કે આ ધોઈ આયા વાળી હતી, મને કે જરૂર તમારે હાજર રહેવું છે, ગમે એમ થાય હાજર રહીશ. અને કુદરતી થવાનું છે, મારે જવાનું છે મુંબઈ પરમદી. હવે પરમદી મુંબઈ ગયો ને સવારે સાત વાગે પ્લેનમાં ચડીને આવીને ત્રણ ડાયરેક્ટ અહીંયા પહોંચ્યો. મેં કીધું જાવો તો જોશે જ કહેવાય ગયો છે. એટલે ખરેખર બે ઠેકાણે મને લાભ મળ્યો અને આમંત્રણ ભાઈ આપવા આવ્યા હતા. ખરેખર ધન્યવાદ, મને આમંત્રણ આપ્યું, મને આ લાભ મળ્યો. એટલે ઘણું તો મારે બોલવું નથી. ધન્યવાદ. જય ભારત માતા કી જય.
फूलों की कहानी बहारों ने लिखी, रातों की कहानी सितारों ने लिखी। हम नहीं है किसी के गुलाम, क्योंकि हमारी कहानी बाबा साहब जी ने लिखी। આગળ હું ખેતસીભાઈ મારું માહિતી અધિકારી પંચ ભચાઉ એમને વિનંતી કરીશ કે આવે અને બે શબ્દો કહે.
જય ભીમ. આજે આપણે જે મંચસ્થ અત્યારે બેઠા છીએ એ પણ કૃપા બાબા સાહેબની છે. અને અત્યારે જે દીકરીએ કીધું કે અમે જે ખુલ્લા ઘૂંઘટથી જે બેસી રહ્યા છીએ એ પણ બાબા સાહેબની મહેરબાની છે. અને જો બાબા સાહેબે જે પોતે જે બંધારણ ન રચ્યું હોત ને અન્ય દ્વારા ગયો હોત ને સાહેબ, તો અમને મંચ સ્થાન પણ ન મળત, એ સો ટકા ગેરંટીથી કહું છું એમ. પછી હા, અને બીજું હું કહું છું કે અત્યારે જે ભણવાની વાત કરીએ, આપણે પોતાના માટે ભણીએ છીએ અને બાબા સાહેબ જે ભણ્યા છે ને એ સમાજ માટે ભણ્યા છે. અને છેલ્લે વધારે વાત ન કરતા, કેમ કે સમય ઓછો છે. અને બીજું એક કંઈક, બાબા સાહેબે એને ચોથો સંતાન જ્યારે મરણ પામ્યા રાજરત્ન, ત્યારે રમાબાઈ હૈયાફાત રુદનથી લડ્યા રડ્યા કે બાબા સાહેબ હવે તો બેસો, આ તમારો આખો ખાનદાન પૂરો થઈ જશે, સમાજ સેવા મૂકો તમે. કે બેનો, આ આવી બેનો કોણ હશે કે ધન્ય દેવા રમાબાઈને દેવાય કે એમને એમના પતિને પોતે પ્રેરણા આપી. અને આજે અત્યારે ભણીએ છીએ, આપણે પોતાના માટે ભણીએ છીએ. બાળક મરણ પથારીએ બેઠો હોય અને એ સાહેબ નીકળી જાય ત્યાં ગોળમેજી પરિષદમાં, અને એના ભાઈઓને બધા ઉઠીને કહે છે કે તારો દીકરો અહીંયા મરણ પથારીએ બેઠો છે, બાબા સાહેબ તને શરમ નથી થતી કે તું અહીંયા અત્યારે સૂટકેસ લઈને હાલી નીકળ્યો છે? અત્યારે પાડોશમાં પણ બીમાર હોય ને નીકળે તોય કહે છે કે શરમ કર તું, તું ત્યાં બીજી જગ્યા ન જા ને આ પાડોશીને જો. અને એનો પોતાનો સગો દીકરો એ જે મરણ પથારીએ બેઠો છે અને બાબા સાહેબ સૂટકેસ લઈ અને ત્યાં નીકળી ગયા છે. બાબા સાહેબે છેલ્લે શું કીધું કે એ દીકરો મરી જશે તો તમે એની દફન વિધિ તમે કરી શકશો, પણ જે મારા લાખો અને જે જીવિત દીકરા છે એ કદાચ જીવતાને મારી નાખશે તે કોઈ નહીં બચાવી શકે. રમા અને મારી સમાજના ભાઈઓ ત્યારે જ બચી શકશે કે હું ગોળમેજી પરિષદમાં જઈશ. સાહેબ, હું વિશેષ વાત નહીં કરું ગોળમેજી પરિષદમાં શું શું થયું હતું અને આપણા ઉપર કેટલા ષડયંત્રો રચ્યા હતા અને મનુસ્મૃતિ શું છે. સાહેબ, તમે એક વખત મનુસ્મૃતિ પણ વાંચી શકશો કે અમારા ઉપર કેટલા અત્યાચારો થયા હતા અને અમને શું શું અધિકારો હતા. અને બીજી સાહેબ એક એક વેદનાની વાત છે કે બાબા સાહેબ પોતે ભણ્યા પણ એક બ્રેડનો ટુકડો ખાઈ અને એ પોતે સમાજ માટે ભણ્યા છે. ત્યારે એક વિચાર કરો કે અત્યારે આપણે કહીએ છીએ કે સમાજ એમના સાથે કેવો વર્તન કર્યો હશે તમે સમજી શકો છો. અને અત્યારે સામાન્ય પણ એક હક અને અધિકારની આપણે લડાઈ લડતા હોઈએ છીએ ત્યારે બધા આપણા અવાજોને બેસાડી દેવા માટે આપણા સમાજના જ ભાઈઓ હોય છે. એટલે વિનંતી કરી અને વધારે ન બોલતા, અને જે બહેનો અત્યારે પોતે તૈયાર થઈ છે અને રમણભાઈ જેવી અને સાવિત્રીબાઈની જે પ્રેરણાથી લઈ અને આગળ વધે એવી મારી અપેક્ષા છે. જય ભીમ, નમો બુદ્ધાય.
ડિમ્પલબેન ધનજીભાઈ વાઘેલા, આચાર્ય શ્રી કર્મયોગી વિદ્યાલય સામખિયાળી, તેમને હું કહીશ કે આવે અને મંચ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે. કાર્યક્રમને આગળ વધારતા સુરેશભાઈ ચૌહાણ, સામાજિક અગ્રણી, તેમને હું વિનંતી કરીશ કે આજના પ્રોગ્રામ વિશે બે શબ્દો કહે.
બાબા સાહેબે આપણને અને ભારતના સૌ નાગરિકોને સમાનતાનો એક બહુ જ મહત્વનો અધિકાર આપ્યો અને એ સમાનતાના ધોરણે આપણે આપણા સમાજની અંદર અને દેશની અંદર કોઈપણ પ્રકારનો જાતિભેદ, લિંગભેદ કે કોઈપણ પ્રકારનો ધર્મને આધારે ભેદ રાખ્યા વગર આપણે વાણી વર્તનને વ્યવહાર કરવા જોઈએ. બાબા સાહેબને વિશ્વ નમન કરે છે. આપણે આજે ચૌદમી એપ્રિલ જે મનાવી રહ્યા છીએ, આપણે આપણી રીતે કહીએ તો આપણે આપણા બાપની જન્મ જયંતિ મનાવીએ છીએ અને આપણા બાપની જન્મ જયંતિ મનાવતા હોઈએ અને સ્ટેજ ઉપર આપણને કોઈ ખાનગીમાં એમ કહે કે બોલવામાં ધ્યાન રાખજો, તો શું અમારું ખહી ગયું છે?
બાબા સાહેબના જે આપણી સમાજના હિત માટેના જે વિચારો હતા એ વિચારો રજૂ ના કરો એનો મતલબ ધ્યાન રાખજો. બાકી બાબા સાહેબે જે વાણી મૂકી છે એ વાણી તમે ક્યાંય પણ બોલી શકો એટલી ધારદાર છે. તેમ છતાં પણ ઘણી જગ્યાએ સ્ટેજ ઉપર જતા પહેલા અને માઇક પકડતા પહેલા ખાનગી ધોરણે આયોજક કહી જાય કે ધ્યાન રાખજો. તો જ્યાં એવું કહેવામાં આવે કે ધ્યાન રાખજો તો એ કાર્યક્રમ આપણા બાપનો વાત બાપનો છે એ વાત સાચી, પણ એ કાર્યક્રમ કરનારા આપણા બાપના નથી આ માની લેવું. આપણા બાપનો કાર્યક્રમ હોય અને આપણને આપણા બાપની વાત કરવા દેવામાં ના આવે તો એ કાર્યક્રમ આપણો ખરો, પણ આયોજક આપણા બાપના નથી બસ. એટલે જેટલી જગ્યાએ ચૌદ એપ્રિલ આજની તારીખમાં મનાઈ રહી છે એ છે જ આપણા બાપની, પણ બધી જગ્યાએ કાર્યક્રમ કરનારા આપણા બાપના લોકો નથી. એટલે ધ્યાન પણ આપણે રાખવી પડશે કે આપણે આપણા બાપના કાર્યક્રમમાં જઈએ છીએ તો આપણને પૂર્ણ છૂટછાટ મહાપુરુષોના વિચારોને રજૂ કરવાની મળવી જોઈએ. જો નથી મળતી તો આપણે સમજી જવું જોઈએ કે એ કાર્યક્રમમાં આપણી વેલ્યુ કેટલી. જ્યાં બાબા સાહેબના વિચારોની વેલ્યુ નથી રહેતી, એને વિચારો પ્રદાન કરવા માટે તમને છૂટ નથી, તો તમારી વેલ્યુ શું હશે? માત્ર તમારી પાસે પાંચ પચીસ રૂપિયા હશે ને ફંડ લખાવો એટલે તમને સ્ટેજ આપ્યું હશે બસ. તો માત્ર ફંડથી આ સમાજની પ્રગતિ નહીં થાય. બાબા સાહેબે જે વિચારો સમાજના ઉદ્ધાર માટે આપ્યા છે એ વિચારો જો આપણે સમાજ સુધી પહોંચાડતા નથી તો આપણું સ્ટેજ ઉપર બેસવું કે આપણે કદાચ લાખના પગારદાર હોય ને તો એ ધૂળ બરાબર છે. બીજી એક વાત કરું કે આપણે કોઈ પણ વ્યક્તિ કોઈના પણ ઘરે લગ્નમાં, સગાઈ પ્રસંગમાં કે જતા હોય તો આપણે કદાચ ત્યાં ભોજન કરીએ કે ન કરીએ, પણ આમાંથી કોઈ વ્યક્તિ એવો નહીં હોય કે ચાંદલો કર્યા વગર ઘરે આવતા રહે. કમસે કમ સો રૂપિયા, પાંચસો રૂપિયા, હજાર રૂપિયા લખાવે કે મફત ના ખવાય. બાબા સાહેબનું આપણે આટલું બધું મફતમાં ખાઈ ગયા છીએ અને ચૌદમી એપ્રિલમાં આપણે દસ રૂપિયા લખાવીએ નહીં, ટાઈમે ના આપીએ અને વિચારનું પ્રદાન ન મૂકીએ તો આપણે બાબા સાહેબ વારે કેટલો અન્યાય કરી રહ્યા છીએ. એક સામાન્ય લગ્નમાં આપણે જઈએ છીએ તો વ્યવહાર કરીએ છીએ અને આપણી હાથ પેઢી આજે બાબા સાહેબનું ઋણ ખાઈ ખાઈને બેઠી છે ને અદા કરવા તૈયાર નથી, દસ રૂપિયા લખાવા તૈયાર નથી કે સમય આપવા તૈયાર નથી. તો આપણે એ ઋણ અદા કરવા માટે પણ શીખવું પડશે. પરિસ્થિતિ ઘણી વખત બધા માટે સરખી હોય છે, પણ એનો ઉકેલ કે એનો ઉપાય કે એની સામે લડવાની જે શક્તિ હોય છે એ તમામમાં સરખી હોતી નથી. તો આપણે ક્યારે પણ બધા માટે એવું ના વિચારી લેવાય કે જે આ વ્યક્તિ કરી રહ્યા છે એવું જ તમે કરો. બધાની શક્તિ નથી હોતી. તો જેની જેવી શક્તિ હોય એવું આપણે બાબા સાહેબ પ્રત્યેનું જે વિચાર કે એમનું જે ઋણ છે એ આપણે અદા કરવું જોઈએ. આ હું તમને એક ઉદાહરણ દ્વારા સમજાવવાની કોશિશ કરીશ કે એક રાજા એક રાજા હતો, એણે પોતાની દાઢી કરવા માટે ગામના કોઈ વાણંદ કે નાઈ ને કીધું કે કોઈ પણ વ્યક્તિને મારી દાઢી કરવા માટે બોલાવો, પણ શરત એટલી છે, એ દાઢી કરવાના જેટલા રૂપિયા માંગશે એટલા રૂપિયા હું એને આપીશ. એ વખતે કોળી કે જે દોકડા ચાલતા હતા તે, પણ શરત એટલી કે મારી દાઢીમાં ક્યાંય અસ્ત્રો જરીક પણ લાગવો ના જોઈએ, લોહી ક્યાંય નીકળવું ના જોઈએ, જો નીકળશે તો મારી તલવારને એનું માથું. હવે કોણ જાય ભાઈ આ પૈસા લેવાની દાઢી કરવા? અસ્ત્રો છે તો લાગી જાય. કેટલા વાણંદ બોલાય, કોઈ વાણંદ પૈસા લેવા તૈયાર કે પાંચસો કોરી, પણ હું તલવારની વાત મૂકે કે આ ટેબલ ઉપર પડેલી તલવાર જો અસ્ત્રો બને ક્યાંય પણ નિશાન કરશે લોહીનું તો માથું તારું કાપી નાખીશ. તો કોઈ વાણંદ કે કોઈ નાઈ એ રાજાની હજામત કરવા તૈયાર નહોતું. એવામાં એક વ્યક્તિ ઊભો થયો કે કાંઈ વાંધો નહીં રાજા, તમારી તલવારને મારું માથું આપણે દાઢી કરવા તૈયાર છે. હવે એ હજામે કે જે વાણંદ નાઈ જે પણ એનું કામ કરતો હતો આખી આખી દાઢી ક્લીન કરી નાખી, ક્યાંય પણ નિશાન અસ્ત્રાનું લોહી બરાબર પણ થયું નહીં. રાજા ખુશ થઈ ગયો અને એને એની મોં માંગ્યું ઇનામ આપ્યું. પણ એ રાજાથી રહેવાયું નહીં કે આ બધાય મારા શબ્દોથી ભયભીત થઈ ગયા અને મારી દાઢી કરવા તૈયાર નહોતા થતા, કે એમને મોતનો ભય હતો, તો તને મારી તલવારનો કે મોતનો ભય ના લાગ્યો? એને મસ્ત જવાબ આપ્યો કે ભય તો હવે લાગશે જે હું તમને કહીશ. રાજા વિચારવો પડી ગયો કે રાજાજી, વાણંદ કહે છે કે તમારી તલવાર ટેબલ ઉપર પડી હતી, અસ્ત્રો મારા હાથમાં હતો, જો જરાક પણ લોહી નીકળ્યું હોત તો તમારી ગરદન જ કાપી નાખત, તમે શું મને મારું માથું કાપત? રાજાને પરસેવો પડી ગયો. તો આ શું બતાવે છે કે પરિસ્થિતિ બધા માટે સરખી હતી, પણ લડ્યાવાળા અને અંદર વિચાર્યાવાળા જો હોય તો રાજાના પરસેવો પડી જાય. તો આપણે બાબા સાહેબની જયંતિ ઘણી વખત મનાવવાની હોય તો સરકાર પણ આપણને મંજૂરી નથી આપતી, કારણ કે એ મનુવાદી સરકાર છે અને બાબા સાહેબ મનુવાદના વિરોધી હતા. મનુવાદનો એ ખાસ વિરોધ કરતા કે મનુવાદ અને આ દેશની જે વ્યવસ્થા છે એ ક્યારે સાથે નહીં ચાલી શકે. તો જે મનુવાદી સરકાર તમને જ્યારે પરિસ્થિતિને લઈને પરમિશન નથી આપતી ત્યારે પણ એવા લોકો હોય છે જે પરમિશન ન લે તો પોલીસ સ્ટેશનમાં જઈને પણ બાબા સાહેબની જયંતિ બનાવીને પોતાના વિચારો રજૂ કરે છે. તો આવા બધા લોકો આવા નથી હોતા અને બધા લોકો પાસે આપણે એવી આશા પણ નથી રાખતા.
પટેલે એક શબ્દ વાપર્યો કે સાહુ મહારાજને હું ઓળખતો જ નહોતો. કોલ્હાપુર સ્ટેટના મહારાજા છત્રપતિ શાહુજી મહારાજના વંશજ, જેને બાબા સાહેબ આંબેડકરની એમ કહેવાય છે ઓળખ આપી. જો શાહુજી મહારાજ ન હોત તો બાબા સાહેબ ન હોત, બાબા સાહેબ ન હોત તો બંધારણ ન હોત, બંધારણ ન હોત રાજાભાઈ પટેલ સાહેબ તમે સરપંચ ના હોત.
હવે થોડીક બીજી વાત કરવી છે મારે. એક ગૌરવ લેવા જેવી વાત છે, આ ગૌરવ લેવા જેવી વાત છે. બાબા સાહેબ આંબેડકરની ઓબીસી સમાજે ભણાવ્યા, એટલું જ નહીં, સંગઠન બનાવતા પણ ઓબીસી સમાજે શીખવ્યા. પ્રથમ સંગઠન છત્રપતિ શાહુજી મહારાજે બનાવી અને બાબા સાહેબને આપ્યો અને એમના અધ્યક્ષ બનાવ્યા. પ્રથમ સંગઠન ઓબીસીનું બનાવ્યો અને જાધવ નામના એક ઓબીસીને પ્રમુખ બનાવ્યા. અને આ બંને સંગઠનના લોકોએ તમે સરપંચ બનો, અમારા વાળા ધારાસભ્ય બને, તમારા વાળા મંત્રી બને, પટેલો સુતારો સહિત, એના માટે ગોળમેજી પરિષદમાં પ્રતિનિધિત્વ નક્કી કરવા માટે ગયા. સાંભળજો રાજાભાઈ, સાંભળવા જેવી વાત છે. અને ગોળમેજી પરિષદમાં આપણને ચૂંટણીથી આપણા પ્રતિનિધિ ચૂંટવાનો અધિકાર મળ્યો, જેના કારણે ચૂંટણીઓ થઈ અને પ્રાંત સભામાં આપણા લોકો ચૂંટાયા. આ ગુલામીની વાત છે અંગ્રેજોની. અંગ્રેજો ગયા અને પછી જ્યારે ઋણ ચૂકવવાની વાત આવી, જેને જેને બાબા સાહેબ આંબેડકર ઉપર ઉપકાર કર્યા હતા, એમણે ઋણ ચૂકવવાની જ્યારે બાબા સાહેબની તક આવી ત્યારે બાબા સાહેબે સૌ પ્રથમ આ દેશમાં એક વર્ગ નક્કી કર્યો. બંધારણના આર્ટિકલ ત્રણસો ચાલીસ મુજબ ઓબીસી, અધર બેકવર્ડ ક્લાસ, અન્ય પછાત વર્ગ. બીજો ત્રણસો બેતાલીસમાં નક્કી કર્યો અનુસૂચિત જાતિ. ત્રીજો ત્રણસો તેતાલીસમાં નક્કી કર્યો અનુસૂચિત જનજાતિ. અને આ ત્રણેય વર્ગને વિશેષ અધિકારો આપવાની વાત કરી અને પટેલો ઓબીસીમાં આવે છે એમ આપણે કહી શકીએ. એટલા માટે કહી શકીએ કે પ્રથમ કાલેલકર સાહેબનું ઓબીસીનું જે પંચ બન્યો એમાં પટેલો હતા. મંડલે કાઢી નાખ્યા, પણ પહેલો કાલેલકર પંચ જે બન્યો.
ચાલો ત્યારે અહીંયા આપણે સમૂહ ભોજન પણ લઈ લીધો છે, જમણવાર પણ પતી ગયો છે અને છેલ્લે છેલ્લે હવે આયોજક પણ જમે છે રહ્યા, જોઈ શકો છો.